રાણાવાવ અને કુતિયાણા નગરપાલિકાની ચૂંટણી યોજાનાર છે, જેમાં તમામ 59 મતદાન મથકો અતિ સંવેદનશીલ હોવાનું કલેક્ટર દ્વારા આયોજિત પ્રેસ કોન્ફરન્સમાં જાહેર કરાયું છે. પોરબંદરની રાણાવાવ અને કુતિયાણા નગરપાલિકાની ચૂંટણી આગામી તારીખ ૧૬ ફેબ્રુઆરીના રોજ યોજાશે, ત્યારે ચૂંટણી અંગે માહિતી આપવા કલેક્ટર એસ ડી ધાનાણીના અધ્યક્ષ સ્થાને પ્રેસ કોન્ફરન્સનું આયોજન થયું હતું, જેમાં તેઓએ જણાવ્યું હતું કે તારીખ ૧૬ના સવારે 7થી સાંજે 6 વાગ્યા સુધી મતદાન યોજાશે અને પુનઃ મતદાનની જરૂર જણાય તો તારીખ ૧૭ના યોજવામાં આવશે. તારીખ ૧૮ના સવારે 9 વાગ્યાથી મતગણતરી કરવામાં આવશે, જેમાં રાણાવાવ નગરપાલિકા માટે રિસીવિંગ અને ડિસ્પેચિંગ તથા કાઉન્ટિંગ સેન્ટર તરીકે સરકારી વિનયન કોલેજ અને કુતિયાણા નગરપાલિકાની ચૂંટણી માટે રિસીવિંગ અને ડિસ્પેચિંગ તથા કાઉન્ટિંગ સેન્ટર સરકારી હાઈસ્કૂલ ખાતે નક્કી કરવામાં આવ્યા છે. રાણાવાવ નગરપાલિકામાં 17,894 પુરુષો અને 17,073 સ્ત્રીઓ અને તથા અન્ય મળી 34,970 કુલ મતદારો છે, જ્યારે કુતિયાણા નગરપાલિકામાં 7,139 પુરુષ અને 6,823 સ્ત્રીઓ સહિત કુલ 13,962 મતદારો છે. બંને નગરપાલિકાના મળી કુલ 25,033 પુરુષ અને 23,896 સ્ત્રી તથા 3 અન્ય મળી કુલ મતદારો 48,932 છે. રાણાવાવ નગરપાલિકામાં કુલ 41 મતદાન મથક છે અને કુતિયાણા નગરપાલિકામાં 18 મળી કુલ 59 મતદાન મથકો ખાતે મતદાન કરવામાં આવશે, જે તમામ અતિ સંવેદનશીલ મતદાન મથક જાહેર કરાયા છે. રાણાવાવ નગરપાલિકામાં 7 વોર્ડની 28 બેઠક માટે 56 ઉમેદવારો મેદાનમાં છે, જ્યારે કુતિયાણા નગરપાલિકાના 6 વોર્ડની 24 બેઠક માટે 48 ઉમેદવારો મેદાને છે. બંને નગરપાલિકાના મળી 13 વોર્ડમાં 22 બેઠક માટે 104 ઉમેદવારો આ ચૂંટણી લડી રહ્યા છે. રાણાવાવ નગરપાલિકાની ચૂંટણી માટે 230 કર્મચારીઓનો સ્ટાફ રોકાયો છે અને ઈવીએમની સંખ્યા 48 છે, જ્યારે કુતિયાણા નગરપાલિકામાં 100 કર્મચારીઓ ફરજ બજાવશે અને 24 ઈવીએમ છે. બંને નગરપાલિકા મળી કુલ 72 ઈવીએમ ફાળવાયા છે અને 330 કર્મચારીઓ મતદાનની કામગીરી માટે રોકાયા છે. ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે વહીવટી તંત્ર કટિબદ્ધ હોવાનું જણાવી કલેક્ટરે વધુમાં વધુ મતદાન કરવા લોકોને અપીલ કરી છે.
ચૂંટણી શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તેમજ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. જેમાં રાણાવાવમાં 138 પોલીસ કર્મચારીઓ અને કુતિયાણામાં 55 પોલીસ કર્મચારીઓ ફરજ બજાવશે. બંને નગરપાલિકા મળી 193 પોલીસ કર્મચારીઓ ફરજ બજાવશે. ઉપરાંત એસઆરપીની પણ એક ટુકડી તૈનાત કરવામાં આવશે. 2018માં યોજાયેલ નગરપાલિકાની ચૂંટણીમાં કુતિયાણાના 6 વોર્ડમાં કુલ પુરુષ મતદારો 6507 અને સ્ત્રી મતદારો 5968 મળી કુલ 12,475 મતદારોમાંથી 4157 પુરુષો અને 3580 સ્ત્રી મતદારો મળી કુલ 7737 મતદારો અને મતદાન કરતા 62.2% મતદાન નોંધાયું છે. જ્યારે રાણાવાવના 7 વોર્ડમાં 15,920 પુરુષ અને 14,213 સ્ત્રી મતદાર મળી કુલ 30,133 મતદારોમાંથી 7,670 પુરુષ અને 5,843 સ્ત્રી મતદારો મળી કુલ 13,513 મતદારોએ મતદાન કરતા 44.84% મતદાન નોંધાયું છે. નિપુલ પોપટ, Porbandar Times.
ચૂંટણીની જાહેરાત થઈ તે મુજબ પોરબંદર જિલ્લામાં રાણાવાવ નગરપાલિકા અને કુતિયાણા નગરપાલિકાની સામાન્ય ચૂંટણીઓ તારીખ 16 ફેબ્રુઆરી રવિવારના રોજ યોજાનાર છે. રાણાવાવ નગરપાલિકામાં કુલ 7 વોર્ડ 28 સીટો છે અને તેની સામે 56 ઉમેદવારો મેદાનમાં છે. કુતિયાણા નગરપાલિકામાં કુલ 6 વોર્ડ અને 18 બેઠકો સામે 36 હરીફ ઉમેદવારો છે. બંને નગરપાલિકાઓમાં ચૂંટણીની પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય અને કોઈપણ પ્રકારના ભય, લોભ કે લાલચ વગર મતદારો મતદાન કરે તે માટે તંત્ર દ્વારા પૂરતી વ્યવસ્થા કરવામાં આવેલી છે. હું મીડિયાના માધ્યમથી બંને નગરપાલિકાના તમામ મતદારોને પણ અપીલ કરું છું કે તારીખ 16મી ફેબ્રુઆરીને રવિવારના રોજ આપ આપના મતાધિકારનો અવશ્ય ઉપયોગ કરો અને લોકશાહી પ્રક્રિયાને મજબૂત બનાવો. આ ચૂંટણીમાં દરેક વોર્ડમાં 4 બેઠકો હોવાથી મતદારે ઈવીએમમાં દર્શાવેલા કોઈપણ 4 ઉમેદવારોને એક પછી એક મત આપી અને ત્યારબાદ રજિસ્ટ્રેશન માટેનું પીળું બટન દબાવીને મત અંકિત કરવાનો રહેશે. મતદાર ધારે તો નોટાને પણ મત આપી શકે છે. રાણાવાવ નગરપાલિકામાં કુલ 41 મતદાન મથકો 16 બિલ્ડિંગમાં આવેલા છે. કુતિયાણા નગરપાલિકામાં કુલ 18 મતદાન મથકો 6 બિલ્ડિંગમાં આવેલા છે.
બંને નગરપાલિકાની ચૂંટણીઓ માટે પોલિંગ સ્ટાફ એટલે કે મતદાન ટુકડીની રચના થઈ ગઈ છે અને અહીંયા જિલ્લા કક્ષાએથી તેમને બૂથ ફાળવવામાં આવેલા છે. આવતીકાલે તારીખ 15મી ફેબ્રુઆરીના રોજ બંને નગરપાલિકાઓના ચૂંટણી અધિકારી દ્વારા મતદાન ટુકડીઓને રિસીવિંગ ડિસ્પેચ સેન્ટરે બોલાવી અને તેમને મતદાન માટેની જરૂરી સામગ્રી સાથે મતદાન મથકે પોલીસ બંદોબસ્ત હેઠળ રવાના કરવામાં આવનાર છે. રાણાવાવ નગરપાલિકાનું રિસીવિંગ ડિસ્પેચ સેન્ટર સરકારી વિનયન કોલેજ રાણાવાવ છે, જ્યારે કુતિયાણા નગરપાલિકાનું રિસીવિંગ ડિસ્પેચ સેન્ટર સરકારી હાઈસ્કૂલ કુતિયાણા છે. મતદાનના દિવસે આવતી ફરિયાદોનું યોગ્ય નિરાકરણ થાય અને તેનું સમયસર રિપોર્ટિંગ થાય તે માટે તેમજ રાજ્ય ચૂંટણી પંચને કરવાના થતા અન્ય રિપોર્ટિંગ માટે ચૂંટણી અધિકારી દ્વારા નિમણૂક આપેલા સ્ટાફની મદદમાં જિલ્લા કક્ષાએથી પણ સ્ટાફની નિમણૂક કરવામાં આવી છે, જે તેઓને મદદરૂપ થશે. આપણે બંને નગરપાલિકાના મતદાન મથકો તમામ અતિ સંવેદનશીલ જાહેર કરેલા છે અને જેના કારણે આપણે માંગ્યા મુજબ એસઆરપીની એક કંપની પણ આપણે બંદોબસ્ત માટે ફાળવવામાં આવનાર છે. સંવેદનશીલતા ધ્યાનમાં લઈ એસપી દ્વારા તમામ મતદાન મથકોએ જરૂરી પોલીસ બંદોબસ્ત આપવામાં આવેલો છે. આ ઉપરાંત મોબાઈલ ટીમ, ફ્લાઇંગ સ્ક્વોડ પ્રકારની ટીમ અને 100 મીટર 200 મીટરના બંદોબસ્ત એ પણ પોલીસ દ્વારા ગોઠવવામાં આવ્યા છે. અમારા દ્વારા પણ રાણાવાવ નગરપાલિકામાં 4 ઝોનલ ઓફિસરો અને કુતિયાણા નગરપાલિકામાં 3 ઝોનલ ઓફિસરો મતદાનની પ્રક્રિયામાં જોડાનાર છે. પત્રકાર મિત્રોને મતદાન મથકોની મુલાકાત માટે જરૂરી પાસની વ્યવસ્થા પણ અત્રેથી કરવામાં આવનાર છે અને રાજ્ય ચૂંટણી પંચની સૂચનાઓ મુજબ તેઓને પ્રવેશ આપવામાં આવશે. આ ચૂંટણીની મતગણતરી તારીખ 18મી ફેબ્રુઆરીને મંગળના રોજ યોજાનાર છે. મતગણતરી સવારે 9 કલાકે શરૂ થશે અને બંને નગરપાલિકામાં વોર્ડ વાઇઝ મતગણતરી થશે. પહેલાં પ્રથમ વોર્ડ, પછી બીજો વોર્ડ, એ રીતે અમારા અનુમાન મુજબ કુતિયાણામાં બપોર સુધીમાં અને રાણાવાવ નગરપાલિકામાં બપોર પછીના સમયગાળામાં મતગણતરીની પ્રક્રિયા પૂર્ણ થશે. મતગણતરી કેન્દ્રો પર ખાતે પણ મીડિયા સેન્ટર ઊભું કરી પત્રકાર મિત્રોને ત્યાં સુધી મોબાઈલ લઈ જવાની છૂટ આપવામાં આવશે. મતગણતરી કેન્દ્રમાં રાજ્ય ચૂંટણીની સ્થાયી સૂચના મુજબની પ્રક્રિયા હાથ ધરાશે.